નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના છઠ્ઠા માળની ગેલેરીમાંથી નીચે પડી જવાથી યુવતીનું મોત નીપજ્યું હતું. સુભાષનગર વીપી સોસાયટી પાસે આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાની ઈ વિંગમાં ગત મોડી રાત્રિના છઠ્ઠા માળની બાલ્કનીમાંથી નીચે પડી જવાથી સુરતની યુવતીનું મોત નીપજ્યું હતું. આ ઘટના આવાસ યોજનામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. સુરતમાં રહેતી જાહ્નવીબેન રમેશભાઈ સગર નામની યુવતી દિવાળીના વેકેશનમાં તેમના સંબંધીના ઘરે bhavnagar આવી હતી. ગત મોડી રાત્રિના કોઈ કારણોસર બાલ્કનીમાંથી નીચે પડી જવાથી યુવતીનું મોત નીપજ્યું હતું.